અમદાવાદથી મહેસાણા જતા મુખ્ય ધોરીમાર્ગ પર એક ઘટના ભર બપોરે એવી બની કે તમારા હાજા ગગડી જાય. તમે નસીબ આડે પાડું આવે એવી કહેવત સાંભળી હશે, પણ નસીબ આડે આખલા આવે એવી કહેવત નહીં સાંભળી હોય, જે News for India આપને દર્શાવે છે. અમદાવાદથી મકોલ જવાના માર્ગે ક્રભકોઈથી અડધો કિલોમીટર દૂર એક સ્વિફ્ટ ગાડી ચાલકના નસીબ આડેસરા જાહેર રસ્તા ઉપર આખલા ઉતર્યા હતા. પછી જે થયું તે અમે દર્શાવીએ છીએ, જુઓ આ અમારા ખાસ રિપોર્ટમાં.
રાજ્યની મહાનગરપાલિકાઓમાં ઢોર નિયંત્રણ કાનૂન લાગુ કરવા સુધીની વાત આવી ગઈ છે, પરંતુ નેશનલ હાઈવે ઉપર ખુલ્લેઆમ રખડતા ઢોરો કેવી પરિસ્થિતિ સર્જે છે એનો એક નાયાબ નમૂનો જોવા મળ્યો છે. GJ 27 DH 6767 નંબરની ગાડી છે. આ ગાડી સાથે એક મહાકાય ભેંસ હાઈવે ઉપર ટકરાઈ છે. આ હાઈવે છે અમદાવાદથી મહેસાણા તરફનો. ગાડીની સ્થિતિ આપ જોઈ શકો છો. હું આપને રસ્તો બતાવું જ્યાં એમ્બ્યુલન્સ આવી છે આ કામગીરી માટે કે કેવી રીતે હવે ભેંસને અહીંયાથી રિમૂવ કરીને આ રસ્તો ખોલવો પડશે. આ એમ્બ્યુલન્સ આવી છે. આપણે એમના એમ્બ્યુલન્સ સાથે સંકળાયેલા લોકો સાથે પણ વાત કરશું. આપ જોઈ શકો છો હાઈવે ઉપર જે રીતે ગાડી સાથે પ્રાણીનો ટકરાવ થયો છે. આ ગાય છે અને મહાકાય આ પશુ આ રીતે ટકરાઈ ગયું છે અને પરિણામે રાતના સમયે પૂર ઝડપે ચાલતા વાહનો સાથે કેવા પ્રકારની ઘટના ઘટી શકે છે એનું આ એક ભયાવહ ચિત્ર દિવસે આપને News for India દેખાડી રહ્યું છે. અડધી રાત્રે ગમે ત્યાંથી આવી જતા પશુઓ વાહન ચાલકો માટે કેવી મોટી મુસીબત નોતરી શકે છે. માટે હાઈવે ઉપર જ્યારે આ રસ્તેથી પસાર થતા હો ત્યારે તમારે તમારું વાહન બંને દિશામાંથી કોઈ પશુ નથી આવી રહ્યું એ જોઈને ચલાવતા સાવચેત રહેવું પડશે. શું થયું? કેટલા વાગ્યાની ઘટના હતી?
ઘટના અત્યારેથી લગભગ અડધો કલાક પહેલાંની ઘટના છે, બરોબર છે. એટલે બે આખલા લડતા લડતા આવ્યા અને કારવાળો આવ્યો હતો, એની સાથે અથડાઈને આ એક્સિડન્ટ થયું છે.
કેટલી કારને નુકસાન થયું? કાર ચાલકનું શું થયું?
કાર ચાલકને બધાનો આબાદ બચાવ છે, એ એમની રીતે પછી નીકળી ગયા. અમે એમ્બ્યુલન્સ લઈને આવ્યા, એ લોકોને ચેક કર્યા, એ નીકળી ગયા છે, બરોબર. કોઈનું નામ નિર્દેશન કે એવું મળેલ નથી.
પશુનો નિકાલ ક્યારે થશે?
બસ અભી હાલ આ ક્રેન આવી, એ પશુ હટી જશે અને આ મૃતક થઈ ગયું છે, તેને લાગતા વળગતાને બોલાવીને એનો પણ નિકાલ થઈ જાય તાત્કાલિક.
આપ જોઈ રહ્યા છો આ ક્રેન આવી ગઈ છે પશુને હટાવવા માટે.
GJ 27 જે સ્વિફ્ટ ગાડી હતી એના ચાલકનો આબાદ બચાવ થયો છે. બે આખલા રોડ ઉપર, હાઈવે ઉપર લડતા હતા, એમાં સ્વિફ્ટના વાહન ચાલક એની ગાડી ભોગ બની છે, એ વ્યક્તિ ભોગ બન્યા છે, એનો આબાદ બચાવ થયો છે. એ લોકો પોતાના ઘર તરફ રવાના થઈ ગયા છે, પરંતુ જે દ્રશ્યો હાઈવે ઉપર સર્જાય છે એ આપ જોઈ શકો છો. ભવિષ્યમાં આપ જો ચાલક હો તો આપ આપનું વાહન આ પ્રકારની સાવચેતીથી ચલાવશો કે મહેસાણાથી છેક પાલનપુર સુધી હાઈવે ઉપર પશુઓ ઢગલાબંધ બેઠા હોય છે અને એને હટાવવા માટેની કોઈ કામગીરી ન તો સ્થાનિક પાલિકા, પ્રશાસન, વહીવટીતંત્ર કે રાજ્ય સરકાર પણ એ અંગે કોઈ મજબૂત નિર્ણયો નથી લઈ શકતા. કેમેરામેન રાજેન્દ્ર સાથે Mehul Jhala, news for India, highway.